શું થઈ ગયું?
મરસી બળી ગઈ.
ઓ ઓ મેં કીધું હું મહાદેવ હર, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે ભાઈ. અત્યારે વિડીયો ક્યાં શરૂ કર્યો છે? ખેતરમાં હો ભાઈ. આજે અમારી સાથે બહુ દુઃખદ ઘટના થઈ ગઈ છે. આજે આજે નહીં, વરસાદ આવ્યો ને તે દી થઈ ગઈ છે ભાઈ. જો આ ભાઈ, આ મરસી બધી બળી ગઈ છે. જો બધી જ, અમુક જ મરસી સારી રહે છે, બાકી બધી જ બળી ગઈ છે. આ અમારી સાથે શું થઈ ગયું? મગ પણ ખરાબ થઈ ગયા જો. વાહ ભાઈ વાહ, પણ આ પાછળ તો જો, આ શું કરી રહ્યા છે? શું કરો છો બા?
આ મરચી સોંપી છે જો, તઈ બળે ગઈ બધી.
મરસી સોપો? આ તમે જો આ. હા, કેમ છે?
અરે આવું જ કોઈ ન હોય એવું છે.
મોઢા જોઈને તો નથી લાગતું.
હા, હું પછી આમ બેઠા બેઠા આમ ટક્કા ખંજોળાય, બીજું શું કરવું?
નવો વિડીયો છે.
બધાને જય માતાજી. મરસી વાવવા આવી ગયા છે આજે.
શું થઈ ગયું મરસીને?
બિચારીને કેડું માથા ભાંગી ગયા.
અરે આ મરી જ ગયા હે, માથા ને મરી જ ગયા હે.
હા, મરી ગયા.
કેમ કે પાણી વધી ગયું, વરસાદ બહુ પડ્યો ને એમાં પાણી વધી ગયું અને એમાં મરસા મરી ગયા, એટલે મરસી મરી ગઈ, મગ પણ મરી ગયા. પણ આપણે હાર માનવી એમ છે નહીં. હગાના ફોન કર્યો ને હગાના હગાના ફોન કરીને એના હગાના ફોન કરીને ગમે એને મરસીને રોપ ગોતે મૂચવી આપણે.
નો મેકી પણ હવે વાવો અને પાછો થાય ને મરસા, મારે મરસા થતા હતા મારે પડાય.
મરસા થતા
બહુ બહુ શું લાગ્યું રોવા મણું.
એકવાર રોઈ લે થોડુંક, બે પાછી થઈ જવાની છે.
ના ના,
અને હગાના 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 હગાને એમાં અમારા હગા પાસે જ હતો રોપ, એટલે પાછો નાખીને જ મળી ગયો. અને નાથીને લઈને વાવવા નક્કી કર્યું કે આપણે બળે ગઈ છે એટલે પાછી વાવી દેવાની છે. અને હજુ આપણે કેમ કે મરસા જે ઘરના થાય ને એમાં ફેર હોય. અને આ જો આમાં મગ પણ બગડી ગયા છે, એટલે એકાદા બે સા મગના પણ કાઢી નાખવાના છે અને મરચી વાવી દેવાની છે. કેમ કે મગ હવે કાંઈ થાય એમ છે નહીં. કેમ મગ થાય એમ છે?
ઊભા ઉગી ગયા. ના, છોડવા આવશે લગભગ.
હે હા એમ.
તું એક દિન જ કહેતો માળ થાય છે તે હાંસુ કોઈ થયું.
ઓહો, આ હા, આમ જો એક જગ્યાએ જમવા ગયા હતા ને આવડા લગર વગર વેહમાં થઈ ગયા હતા આવીને. આમ તો તૈયાર થઈ નસલના જમવા ગયા હતા. બપોર પછી આંટો માર્યો ને પડામાં ખેતરમાં, એટલે થોડી જાય તો ખબર હતી કે મરચીનો રોપ તો ગયો જ છે, મરચી તો ગઈ જ છે. પણ પછી ના એને કાંઈક સંપર્ક કર્યો હશે કે હગા બધા આવે ને મરચીનો રોપ બળી ગયો છે ને એવી રીતનો, એટલે નાથીને કહો કે કીધું હશે કે અહીંયા છે ને અહીંયા છે ને એવું બધું. અમારા હગામાંથી અમને મરચીનો રોપ મળી ગયો એમ કરી કરીને જો મળ્યા વાવવા.
મારા ફોન આ ઘરે જ હતો.
ક્યાં હતો?
મારા ફોન ઘરે.
આના ફૂઈના ઘરે જ હતો. જો વાહ ભાઈ વાહ. એના ફૂઈના ઘરે જ રોપ હતો ને તે કીધું વાવી જ દેવી આપણે. અને હજુ આ બે સા આપણે વાવી દેવાના છે, મગને ખેંચી નાખવાના થાય. અને આમાં એવું થયું, જો ઓલી મરચીને છોડવા હું તમને બતાવું ને તો બહુ મોટા મોટા મરચીને છોડવા હતા. જો આવડા આવડા આ છે, આ છે, જે જીવતી રહી હોય ને, અને અત્યારે વાવીએ ને થોડાક નાના હોય, જો એવું થઈ ગયું છે. પણ કોઈ ઇસ્યુ નથી ભાઈ, કોઈ પ્રોબ્લેમ નથી, પાછી થઈ જશે, એમાં મૂંઝાવાનું ન હોય. ખેડૂતને કષ્ટે સારો વરસાદ થાય તો તોય ખેડૂત માટે સારું જ છે. એટલે થોડોક વરસાદ સારો થયો એટલે થોડુંક આવું મરચી માટે તો ઓછું થાય.
મિસ you થઈ ગયો રોપ, મિસ you રોપ.
શું થઈ ગયું? કોણ? ઓહો, દુઃખદ ઘટના
શું કરવું, મિસ you થઈ ગયો.
હે, એવું હે. અરે એ પાછો થઈ જવાનો છે કાબા, ઢગલા થઈ જવાના હે ને.
હા હો, ઢગલા ને ઢગલા.
વાહ ભાઈ વાહ. હાલો ભાઈ, જોઈ એકાદું થમલેન પાડીએ પછી મળી.
હાથ ન થાય.
હા, આ નો થાય, રિક્ષા થઈ ગઈ.
રીક્ષા રિક્ષા રિક્ષા.
અરે નવો નવો છે આ, આપણને જે સાથ આપવાનો ને આમાં મરસા બનાવવાના છે. જો ભાઈ,
હું મારા કેવા મરસા થઈ ગયા છે, નાગરા ને નાગરા ને મારી મરસી શું કરે.
જો મરબા પાછા બોલ્યા નેંગરા નેંગરા નેંગરા, હું એ જ નથી ખબર. જો અરે એ બા પાછા થઈ જવાના. જો આ આ હાવ રિક્ષા જ થઈ ગયા છોડવા આમ તમે.
આવડા આવડા મરસા આવ્યા હતા અને રિક્ષા થઈ ગઈ, ઓછું ન લાગે.
હા જો લાગે ઓ બા. જો અરે પાછા વાવીને પાછા મરસા કરીને ડબલ બે સા હતા ને ચાર સા વાવવાના છે. એટલે આ લાંબો સા ગણવે ને તો આપણું ઘર જો ઠેઠ પણ રહ્યું, ન્યા લગીના મરસીન સા હતા. એટલે કોઈ વેસવાન ગણે તેને એવા ઈરાદા નતા, બસ આપણા માટે હતા, એવું બધું હતું. તો હજે વાવી દેવાની છે મરસી અને મરસીનો રોપ.
હવે તમ તાર કોઈ મૂંઝાતા નહીં, તમ તાર મરસા જોતા ને તો લઈ જજો, પણ મારી મરસી ન ફૂકાય.
હજે એકવાર પાછી બોલે
કોઈ મૂંઝાતા નહીં, મરસા જાય ને તો તમ તાર લઈ જજો. આ થાય તે દી દેખાડશું પછી, પણ કોઈ મૂંઝાતા નહીં. મારી મરસી બળી ગઈ, હવે ન બળે એમ બધા કીજો.
બધા એમ કે બધા કમેન્ટ કરી દો એમ નહીં બળે એમ, એમ ખેડૂત થોડુંક ઓછું લાગે. હાલો હું થોડીક મદદ કરાવવા મળું, પાંચ મિનિટ વિડીયો બનાવવા ગયો, થોડોક હમણાં વિડીયો પાછો બનાવી, તો જોડાયેલા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. મારા મમ્મીને પાસે છે ને રોપ ખૂટી ગયો એટલે એટલો રોપ લઈને પાછો હાલતો થઈ ગયો છે. મોટો મોટો રોપ છે ને. પછી મગફળી પણ મસ્ત મજાની જો કુળેપ લઈ ગઈ છે. થોડીક એક દિવસ પીળી પડવા મળી હતી, કેમ કે વરસાદ બહુ વધુ આવ્યો ને કા રહી ગયો. અને આમાં જો મરચી હેરી છે તો બહુ વધારે તો નથી બગડે, પણ આમ કેવી તો ખેડૂતને જીવ છે બધી વસ્તુ, હે વાવેલી વસ્તુ થોડીક બગડે ને એટલે એનો જીવ છે બધી. પણ એવું નથી, સારો વરસાદ થાય ને એટલે બળે તો ખરું જ તે. વરસાદ સારો થયો ને એટલે બધા પાકને તો સરખું પાણી ન જઈ. મરચીને સતત વરસાદ પડ્યો અને ટાઢો વરસાદ પડ્યો એટલે બળાઈ ગઈ. અને હા, મગ મગ તો બગડી જ જાય, એ બધાને ખબર છે, મગ તો બગડી જાય. એકાદો સા મગનો વાવી દઈશું ને મગ કાઢીને મકાઈ વાવી દઈશું ને એમાં વાવી દઈશું. પણ આ મગફળી જાય છે. ચાર સામાં શું ના, અહીંયા જો આપણો શેઢો છે, આ ચાર સાત બગડ્યા છે, એમાં આ અડધી થાજી છે, જો થોડીક બગડી છે. અને આ માંડવી આપણી મસ્ત મજાની, અને આ રોપ, અને ફટોફટ વાવી દેવી. હાલો, મારા બાની વાવે છે, એ કે થોડોક લેતો હોય, એટલે વળી પાછો થોડોક ઘરે લેવા ગયો હતો. હાલો મિત્રો, જોડાયેલા રહી ગયો. હાલો, આપી દીધો રોપ અને મળો સોપ પાવી ફટોફટ. શું થઈ ગયું?
મરસી બળી ગઈ.
ઓ ઓ મેં કીધું શું થવાનું છે,
ઉતારી દીધી.
મેં કીધું રોવાની છે, મોઢું પડી.
મને એમ થાય, મને એમ થાય હો,
હે, તમને એમ થાય રો
પણ મને એમ થયું કે ભાઈ પાછી થશે.
પાછી થઈ જશે.
હા હા,
અરે એ પાછી થઈ જાય. આમાં મગ, આ મગ જો, પણ પાંચ સા બગડ્યા છે આપણે.
આમ તો જો મને
અને મરસીનો અડધા અડધા. હે, માણસોને આમ ગણવીએ ને તો મરસીની જ ખેતી હોય, એને શું થયું બિચારા?
હા, એક ભાઈ બાય જ આવી હતી ને, એ કે મારા આઠ વીઘાની મરચી બળી ગઈ.
હા, જો આઠ વીઘાની મરચી બળે ગઈ કોકને, એટલે શું કેમ થાય જોવો તો, જો દુઃખની વાત થાય ને.
બિચારી શ્રીમતમાં આવી હતી ને વાત પૂછી.
જોવો તો બધાને તો અલગ અલગ પાકનું વાવેતર હોય ને, આપણે થોડીક જ બગડીશ. હાલો ભાઈ, એ તો વાવી દઈશું. કન્ટિન્યુ. મરસા રે મરસા, મરસી તૂટી ગઈ પણ મરસા એટલા રહી ગયા. ગુવાર કાળો થઈ ગયો અને ઘીહોડા લાંબા થઈ ગયા અને મરચા મગમાંથી એટલા જ મગ થયા. આ બધી વસ્તુ તો જોવો તમે. અને ખેહીન નાખી દીધો અહીંયા, અહીંયા નાખી દીધો ખેહીન. જો આ ખેહીન નાખી દીધી. ઓ ઓ શીખવાડ તું મને શીખવાડ હો, કારણ કે હું તો અભણ રહ્યો, હું અભણ રહ્યો એટલે મને ન આવડે. આ તમે શું કરો છો?
આ તો લાડો ખાવા ગયા હતા ને તે ક્યાં પીડાઈ રહ્યા,
હા, એ લ્યો, આમાં લાડવા ખવારવા વાળાનો વાઘ નથી, ખાવા જવા વાળાનો વાઘ છે.
ઉતાવળ બહુ હતી
લાડવા ખાવા જવાય ને મહેમાન રખડવાની, મરચી રોપ ગોતવાની.
બધી.
આ તો કેન તો ધોવાના જ બાકી રહી ગયો. આ તો મારો બા કેન ધોવે છે અને એવું કરે છે. અને જો અહીં મરચી ફેંકી દીધી.
આ બધાને બળે તો બધા રોપ લઈને જ જાય.
હે, આ માર્ગે નીકળે ને માર્ગે નીકળે ને એ બધા રોપ લઈને જ જાય મરચીનો. આડો કોક ને તો હોય, બાકી તો બિચારે રાખ્યો એને બળી ગયો હોય. શું કેવું બા?
હા ઓ
અને અહીંયા જો આપણે વાસીદું કરવાનું છે એની માથે.
હા, જો રોવે જો.
ના ના, છોકરા છોકરો તો પડે ને.
યા શું આ તીર્થા જેવડું તો તીર્થના મામાએ શીપડું દીધું જો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, તીર્થા જેવડું.
આમ બધાને જય માતાજી કહી દે.
હું ક્યાં જાય માતાજી રોવે. હાલો મિત્રો, કાંક મરચી બળાઈ ગઈ ને કાંક આડોવડું કર્યું, ક્યાંક પ્રસંગમાં ગયા ને આજનો દિવસ ને આજનો vlog કંઈક આવો રહ્યો. vlog સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી Mahadev mahadev, બાય બાય.